અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે વાત કરીએ તો મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી સયાજી હોસ્પિટલમાં તબીબીનો અભ્યાસ કરતાં ફિઝિયોથેરાપી વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા પ્રતિવર્ષે જેમ આ વર્ષે પણ ફિઝિયો ફેસ્ટા બે હજાર ચોવીસ આયોજિત કરવામાં આવ્યો હતો જેનું ઉદ્ઘાટન કોલેજના એચ ડોક્ટર અરુણાબેન તળપદાના હસ્તે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે કોલેજના પાંચસો થી વધુ વિદ્યાર્થીઓએ દીપ પ્રગતિની સાથે મા સરસ્વતી અને ગાયત્રી વંદના કરી હતી તદઉપરાંતિયો ફિઝિયોફેસ્ટાની બનાવેલ અદ્ભુત રંગોળીએ તબીબી વિદ્યાર્થીઓમાં ભારે આકર્ષણ જગાવ્યું હતું તબીબી વિદ્યાર્થીઓ દ્વારા ફિઝિયોથેરાપીની સારવાર લેવા આવનાર દર્દીઓને પણ મુશ્કેલી ના પડે તેનું પૂરેપૂરું રાખી ફિઝિયોફિએસ્ટ્રાને ઉત્સાહના રૂપમાં ઉજવણી કરનાર છે અઠ્યાવીસમી એપ્રિલ સુધી ચાલનાર આ ફિયો વાર્ષિકોત્સવમાં થેરાપી વિભાગમાં તબીબી અભ્યાસ કરતા સિનિયર જુનિયર તબીબી વિદ્યાર્થીઓ મળી કુલ પાંચસોથી વધુ વિદ્યાર્થી અને

আমি একস্ট্রা করিকিটি খুশছে ইনোগ্রেশন ডেছে খুব মজা আছে আগে মারু নাম ঈশাছে ফিজিওেপিস হসপিটাল বডোদরাফি ઇનોગ્રેશન થયું છે અને આ આજકાલથી અલગ અલગ ડે સેલિબ્રેટ કરશે છોકરાઓ એવરી યર આ રીતનું એ લોકો આયોજન કરે છે અને એન્જોય કરે છે એમાં અમારા દરેક સ્ટાફ અને મારો સંપૂર્ણ સપોર્ટ અને સહકાર છે હોસ્પિટલના ફિઝિયોથેરાપી વિભાગમાં એમના સ્ટુડન્ટ દ્વારા દર વર્ષે ફંક્શન કરવામાં હોય છે તો અમારા એન્યુઅલ ફંક્શન છે જેનું નામ છે એમાં કેવું હોય છે બધા ડેઝ હોય છે ટ્રેડિશનલ ડે છે પેસ્ટલ ડેઝ છે સિગ્નેચર ડે છે એવા ઘણા બધા ડેઝ હોય છે એમાં એજ્યુકેશન લો આવે છે જેમાં સાયન્ટિફિક ડે હોય છે ઇન્ડોર ડે હોય છે અને મેન અમારું કલ્ચરલ ઇવેન્ટ છે જે અઠ્યાવીસ તારીખે થવાનું છે આજે અમારું ઇનોગ્રેસન હતું ઓગણીસ તારીખે આવતીકાલે અમારો ટ્રેડિશનલ ડે છે જે અમે બાર થી ત્રણ માં ઉજવાના છે એના પછી અમે બીજા વિવિધ ડેઝ હશે પેસ્ટલ ડે રોઝ ડે એવી રીતના ઘણા બધા ડેઝ હશે ભાગ લેશે અને એમાં ફેકલ્ટી નો ઘણા બધો સપોર્ટ રહ્યો છે અમારા જોડે